હું આસ્થા ગોસ્વામી, The Kesari news સાથે. દાહોદમાં ખળભળાટ મચાવનાર નકલી કચેરી કૌભાંડ બાદ વધુ એક કૌભાંડ ઝડપાયું છે. દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકમો સામે આવ્યા. દાહોદ પોલીસે જમીન કૌભાંડ કરતા કૌભાંડીઓની ધરપકડ કરી. દાહોદમાં કરોડો રૂપિયાના બોગસ એનએના ઓર્ડર બનાવનાર શૈશવ પરીખ અને હારૂન પટેલની દાહોદ પોલીસે કરી ધરપકડ. દાહોદમાં એનએના બોગસ ઓર્ડર બનાવી સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લગાવતા સરકારી કચેરીમાં દલાલી કરતા શૈશવ પરીખ અને હારૂન પટેલની ડીડીઓના ચીટનીસ અને પ્રાંત અધિકારી દાહોદ દ્વારા ફરિયાદ નોંધાવવા પોલીસે ધરપકડ કરી. વિગતવાર વાત કરીએ તો દાહોદમાં નગરાળા રોડ ઉપર આવેલા સર્વે નંબર 303, 305, 306 વાળી ખેતીની જમીન જકરિયા મહેમૂદ ટેલરના નામે હતી. આ જમીનના ખોટા એને ઓર્ડર બનાવી અને જમીનમાં પ્લોટિંગ કરી વેચી દીધા હતા. આ મામલો દાહોદ ડીડીઓને ધ્યાને આવતા તેમણે આ મામલે દાહોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરાવેલ અને તપાસમાં એને હુકમો બોગસ હોવાનું બહાર આવતા તેમણે તેઓના ચીટનીસ દ્વારા દાહોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દાહોદના અન્ય નકલી ઓર્ડરોનો મામલો રળિયાતી ગામ તરફ આવેલ સર્વે નંબર 376 114નો છે, જે સર્વે નંબરમાં પણ શૈશવ પરીખ દ્વારા ખોટા એનએનો ઓર્ડર બનાવી હારૂન રહીમ પટેલ અને શૈશવ દ્વારા પ્લોટિંગ પાટી અને વેચવાનું શરૂ કરી દેતા આ મામલો ધ્યાને આવતા દાહોદ પ્રાંત અધિકારી દ્વારા પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે સરકારી કચેરીઓમાં દલાલી કરતા શૈશવ પરીખ અને હારૂન પટેલની ધરપકડ કરી હતી. આમ દાહોદમાં ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનએના નકલી હુકમો બનાવ્યા, જમીન એને કરી પ્લોટિંગ કરી વેચાણ પણ થઈ ગઈ અને એમાં એન્ટ્રી પણ સર્ટિફાઈડ થઈ ગઈ, તો શું સરકારી અધિકારીઓ પણ આ મામલે જવાબદાર નથી, જેમને હુકમની તપાસ કર્યા વગર એન્ટ્રી સર્ટિફાઈડ કરીશું? પોલીસે શૈશવ પરીખ, જકરિયા અને હારૂન એમ ત્રણ ઇસમોની ધરપકડ કરી અને તેમાં કોઈ અધિકારીઓની મિલીભગત છે કે કેમ તેની તલસ્પર્શી તપાસ થશે કે કેમ પૂછતા તપાસ કરતા પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે આ મામલે સઘન અને ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે અને એમાં હજી અન્ય નામો બહાર આવવાની શક્યતા છે એવું જાણવા મળ્યું હતું. બીવાયટીઈ ડીવાયએસપી જગદીશ ભંડારી, રિપોર્ટિંગ પરમાર અક્ષયકુમાર, દાહોદ દ્વારા.
કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને હું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીસને ફરિયાદી બનાવ્યા હતા. બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે 303, 305, 306. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલરના નામે આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા, એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રીસુંદર પારેખ, સોરી, શૈશવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ અમારી કસ્ટડીમાં છે અને એમ રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં ફરિયાદી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે, જેમાં પણ એક સર્વે નંબર છે 376/1/1/4, જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શૈશવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે, જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. ઓવરઓલ એવું જણાયું છે કે આ લોકો ખોટા એના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાઈ આવે છે. અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે, કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડી સંભાવના પૂરેપૂરી છે, તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગ બનનાર તરીકે થઈ શકે છે. પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવામાં આવ્યું છે કે આ માત્ર બે હુકમો નહીં, આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે, જે બાબતે મારી તપાસ ચાલુમાં છે. આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દૃષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે, જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ. આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એવી સંભાવના નકારી શકાય નહીં. એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરીએ અથવા ડીડીઓશ્રીની કચેરીએ આ બાબતે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય.
સર, આ પ્રીમિયમ ચોરી કાંડમાં કેટલા લોકો સંડોવાયેલા છે?
અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારી પાસે નામ ખુલી ગયા છે, એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે, પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે. આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે.
સર, આ જમીન સિવાય અન્ય કોઈ જમીનોમાં પણ ભેદ ઉકેલાયો છે?
હાલમાં આ બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે અમારા, આગળ તપાસ ચાલુમાં છે.